નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે અઠ્યાવીસ એપ્રિલ, જોઈએ આજના સમાચાર. ભુજમાં લાલ ટેકરી પાસે નવચેતન સંસ્થા દ્વારા ચલાવાતા છાસ કેન્દ્રમાં બેતાલીસ હજાર લોકોએ લાભ લીધો. ધોમ ધકતી ગરમીમાં છાસ અમૃત પીણું છે.
નવચેતન સંસ્થા ભુજના ઉપક્રમે વિવિધ દાતાઓના સહયોગથી શરૂ કરાયેલ નિઃશુલ્ક છાશ કેન્દ્રને બહોળો આવકાર મળી રહ્યો છે. લાલ ટેકરી પોઈન્ટ પર શરૂ કરાયેલા આ છાશ કેન્દ્રમાં કાળઝાળ ગરમીમાં બેતાલીસ હજાર જેટલા લોકોએ લાભ લીધો છે. સંસ્થાના પ્રોજેક્ટ ચેરમેન હિરેન દોશીએ યાદીમાં જણાવ્યું હતું કે વીસ દિવસથી નિઃશુલ્ક છાશ કેન્દ્ર શરૂ કરાયું છે, જેનો શ્રમજીવી પરિવારો, અન્યોના ઘરકામ કરવા જતા બહેનો, નાના કર્મચારીઓ, મજૂરો, રિક્ષા ચાલકો, સફાઈ કામદારો, છાત્રો, વટેમાર્ગુ વગેરે દરરોજ બાવીસો જેટલા લોકો લાભ લઈ રહ્યા છે. લાભાર્થીઓ સંતોષ સાથે હૈયું ટાઢક અનુભવતા હોવાનું છાશ પીરસતા બ્યાસી વર્ષના સી સી જોશીએ જણાવ્યું હતું. દાતાઓના સ્વયંભૂ સહયોગ થકી આગામી અષાઢી બીજ સુધી છાશ કેન્દ્ર ચાલુ રાખવાની પ્રમુખ વીજી મહેતાએ નેમ વ્યક્ત કરી હતી. પ્રદીપ દોશી, શાંતિલાલ મોતા, ઓજસ શેઠ, ગિરીશભાઈ પારેખ, નિવૃત્ત પીઆઈ કે બી પરમાર, કૌશિક મહેતા, ચિંતન મહેતા, મનીષ મહેતા, હિંમતભાઈ રાજગોરે જહેમત ઉઠાવી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.